નમસ્કાર. ચાલો આજે ભારતના ઇતિહાસના એવા પાંચસો વર્ષોની વાત કરીએ જે શૌર્ય, બલિદાન અને ગૌરવની ગાથાઓથી ભરેલા છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ રાજપૂત યુગની, જે લગભગ સાતસોથી બારસો ઈસવી સન સુધી ચાલ્યો. આ એક એવો સમય હતો જેણે ભારતના રાજકીય અને સાંસ્કૃતિક નકશા પર ક્યારે ન ભૂસાય એવી છાપ છોડી દીધી. તો ચાલો આ શક્તિશાળી યુગની સફરમાં મારી સાથે જોડાઈ જાઓ. તો સૌથી પહેલો સવાલ, આ રાજપૂત શબ્દનો અર્થ શું થાય છે? વેલ, આ શબ્દ આવ્યો છે સંસ્કૃત શબ્દ રાજપુત્ર પરથી, જેનો સીધો અર્થ છે રાજાનું પુત્ર. ચૌદમી સદીના ઇતિહાસકારોએ તો આ યોદ્ધાઓના છત્રીસ કુળો ગણાવ્યા છે. આ એ શૂરવીરો હતા જેમણે પોતાની બહાદુરીથી ઇતિહાસના પાના ભરી દીધા. રાજપૂત હોવાનો મતલબ ખાલી શાસન કરવું નહોતું, પણ એક કડક આચાર સંહિતા પ્રમાણે જીવવું હતું. એમની બહાદુરીના કિસ્સા તો આજે પણ આપણને રોમાંચિત કરી દે છે. એમનો સિદ્ધાંત એકદમ સ્પષ્ટ હતો: રણભૂમિમાં મરી જવું મંજૂર છે, પણ પીઠ બતાવીને ભાગવું નહીં. શરણે આવેલા દુશ્મનને પણ અભયદાન આપવું એ એમનો પરમ ધર્મ હતો. અને હા, વચન. એમના માટે વચન એ શ્વાસ કરતાં પણ વધારે કિંમતી હતું. અને આ શૌર્યની ગાથા માત્ર રાજપૂત પુરુષો સુધી સીમિત નહોતી. રાજપૂતાણીઓ પણ વીરતા અને ત્યાગનું જીવતું જાગતું પ્રતીક હતી. વિચાર તો કરો, હસતા મોઢે પોતાના પતિ અને પુત્રોને યુદ્ધ માટે તિલક કરીને વિદાય આપવી. પણ જો ક્યારેય હાર નિશ્ચિત લાગે તો પોતાના સન્માનની રક્ષા માટે તેઓ જોહર કરતી, એટલે કે હજારોની સંખ્યામાં એકસાથે અગ્નિમાં કૂદી પડતી. આ એક એવું બલિદાન છે જેની તુલના ઇતિહાસમાં બીજે ક્યાંય નથી મળતી. તો આજના આ વિશ્લેષણમાં આપણે ક્યાંથી ક્યાં સુધી સફર કરીશું? આપણે રાજપૂત યુગની શરૂઆત કેવી રીતે થઈ એ જોઈશું, પછી ઉત્તર અને દક્ષિણ ભારતના મુખ્ય રાજ્યો પર નજર કરીશું, ખાસ કરીને ગુજરાતના રાજવંશો વિશે જાણીશું, એમની શાસન વ્યવસ્થા સમજીશું અને છેલ્લે એ પણ જોઈશું કે આ યુગનો અંત કેવી રીતે આવ્યો. તો ચાલો શરૂઆતથી શરૂઆત કરીએ. રાજપૂત યુગનો ઉદય થયો કેવી રીતે? આખી વાત શરૂ થાય છે સાતમી સદીમાં, જ્યારે ભારતના બે મોટા સમ્રાટોના અવસાન પછી એક રાજકીય શૂન્યાવકાશ પેદા થયો અને આ ખાલી જગ્યાએ જ નવા શક્તિશાળી રાજ્યોના ઉદય માટે જમીન તૈયાર કરી. જો, સાતમી સદીમાં ભારતમાં એક મોટો રાજકીય ભૂકંપ આવ્યો. ઉત્તરમાં સમ્રાટ હર્ષવર્ધન અને દક્ષિણમાં પુલકેશી બીજો, આ બંને શક્તિશાળી શાસકોનું અવસાન થયું. એમના જવાથી જે શક્તિનું કેન્દ્ર ખાલી પડ્યું એનો લાભ એમના જ સામંતો અને સેનાપતિઓએ લીધો. એમણે પોતાના સ્વતંત્ર રાજા જાહેર કરી દીધા અને બસ, આખા ભારતમાં નાના મોટા રાજપૂત રાજ્યોનો ઉદય થયો. હવે આપણું ધ્યાન ઉત્તર ભારત તરફ દોરીએ. આ સમયગાળા દરમિયાન અહીં કેટલાક સૌથી દમદાર રાજપૂત રાજવંશોએ પોતાનું શાસન સ્થાપ્યું હતું. ઉત્તર ભારત એ સમયે રાજકીય શક્તિનું કેન્દ્ર હતું. અહીં કનોજના ગઢવાલ વંશ, માળવાના પરમાર વંશ અને શાકંબરીના ચૌહાણ વંશ જેવા અનેક શક્તિશાળી રાજવંશો હતા. આ માત્ર રાજાઓના નામ નથી, પણ શૌર્ય, સંઘર્ષ અને સંસ્કૃતિની અલગ અલગ કહાણીઓ છે.
પણ આ બધા રાજવંશોમાં એક નામ એવું છે જે ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયું, અને એ નામ છે પૃથ્વીરાજ ચૌહાણ ત્રીજો. શાકંભરીના આ શાસક માત્ર એક મહાન યોદ્ધા જ નહોતા, પણ એક એવું વ્યક્તિત્વ હતા જેમના એક એક નિર્ણયે આવનારી સદીઓ માટે ભારતના ઇતિહાસની દિશા નક્કી કરી દીધી. અને આ ઐતિહાસિક ટક્કર થઈ તરાઈના મેદાનમાં. ઈસવીસન અગિયારસો એકાણુંમાં પૃથ્વીરાજે શિહાબુદ્દીન ઘોરીને એવી જબરદસ્ત હાર આપી કે એને જીવ બચાવીને ભાગવું પડ્યું. પણ ઇતિહાસે અહીં એક નાટકીય વળાંક લીધું. માત્ર એક જ વર્ષ પછી અગિયારસો બાણુંમાં એ જ મેદાન પર આખી બાજી પલટાઈ ગઈ. પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને આ હાર સાથે જ દિલ્હીની ગાદી પરથી રાજપૂત શાસનનો સૂરજ આથમી ગયો. આ જ ઘટનાએ ભારતમાં દિલ્હી સલ્તનત માટે દરવાજા ખોલી નાખ્યા. ચાલો, હવે ઉત્તરમાંથી પશ્ચિમ તરફ, એટલે કે આપણા ગુજરાત તરફ આવીએ. રાજપૂત યુગમાં ગુજરાત પણ સત્તા અને સંસ્કૃતિનું એક મોટું કેન્દ્ર હતું, જ્યાં એક પછી એક શક્તિશાળી રાજવંશોએ શાસન કર્યું. ગુજરાતની ધરતી પર રાજપૂત શાસનની ગાથા મુખ્યત્વે ત્રણ વંશોની આસપાસ વણાયેલી છે. શરૂઆત થઈ ચાવડા વંશથી, જેના સ્થાપક હતા વનરાજ ચાવડા. એમના પછી આવ્યો સોલંકી વંશનો શક્તિશાળી દોર, જે સાચા અર્થમાં ગુજરાતનો સુવર્ણયુગ કહેવાયો. અને છેલ્લે આવ્યા વાઘેલા વંશ, જેઓ ગુજરાત પર શાસન કરનારા છેલ્લા હિન્દુ રાજપૂત શાસકો હતા. સોલંકીઓનું શાસન, વાહ, એ ખરેખર ગુજરાત માટે એક સુવર્ણકાળ હતો. આ સમયમાં ગુજરાત કળા, સ્થાપત્ય, વ્યાપાર અને જ્ઞાનમાં ટોચ પર પહોંચ્યું. એમની રાજધાની અણહિલવાડ પાટણ તો એ સમયના સૌથી સમૃદ્ધ અને ભવ્ય નગરોમાં ગણાતી હતી. સોલંકી શાસકોએ ગુજરાતને એવી ભેટ આપી છે જે આજે પણ એની શાન છે. જેમ કે ભીમદેવ પહેલાએ સોમનાથ મંદિરનું ફરીથી નિર્માણ કરાવ્યું. એમના જ રાણી ઉદયમતીએ પાટણમાં અદ્ભુત રાણીની વાવ બંધાવી. સિદ્ધરાજ જયસિંહ જેવા શક્તિશાળી રાજાએ રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો, તો કુમારપાળ જેવા શાસકે અહિંસા અને કરુણાને રાજધર્મ બનાવી દીધો. ચાલો, હવે નર્મદા નદી ઓળંગીને દક્ષિણ ભારત તરફ જઈએ, કારણ કે જે સમયે ઉત્તરમાં રાજપૂતોનો દબદબો હતો, એ જ સમયે દક્ષિણમાં પણ અનેક શક્તિશાળી રાજ્યો પોતાની આગવી ઓળખ બનાવી રહ્યા હતા. દક્ષિણ ભારતના રાજ્યો એટલે કલા અને સ્થાપત્યના ભવ્ય નમૂના. અહીંના શાસકોએ એવા વિશાળ અને અદ્ભુત મંદિરો બનાવડાવ્યા જે ખાલી પૂજાના સ્થળ નહોતા, પણ એમની તાકાત અને સમૃદ્ધિનું પ્રદર્શન પણ હતા. આ સ્થાપત્યો આજે પણ દક્ષિણ ભારતના ગૌરવશાળી ઇતિહાસની સાક્ષી પૂરે. દક્ષિણનો રાજકીય નકશો પણ ખૂબ જ રસપ્રદ હતો. અહીં ચાલુક્ય, રાષ્ટ્રકૂટ, પલ્લવ અને ચેર જેવા વંશોનું રાજ હતું અને એમાં પણ ખાસ કરીને ચોલ વંશ. એમણે તો પોતાની શક્તિશાળી નૌસેનાના જોરે દરિયાપારના દેશો સુધી પોતાનો પ્રભાવ ફેલાવ્યો હતો. આ બતાવે છે કે રાજપૂત યુગ માત્ર ઉત્તર ભારતની કહાણી નથી. તો આ બધા રાજ્યોનું શાસન ચાલતું કેવી રીતે હતું? ચાલો, હવે રાજપૂત યુગની વહીવટી અને આર્થિક સિસ્ટમ પર એક નજર કરીએ. આ સમજવું જરૂરી છે કે આ સામ્રાજ્યો આટલા લાંબા સમય સુધી ટક્યા કેવી રીતે. રાજપૂતોની શાસન વ્યવસ્થા એકદમ સેટ હતી. સૌથી ઉપર રાજા. રાજાના હાથ નીચે આખું રાજ્ય પ્રાંતોમાં વહેંચાયેલું હતું, જેને ભુક્તિ કહેતા. એનો વડો એટલે પ્રાંતપતિ. પ્રાંતની નીચે જિલ્લાઓ હતા, જેને વિષય કહેવાતા, અને એનો વડો વિષયપતિ હતો. અને છેક પાયામાં શાસનનો સૌથી નાનો એકમ એટલે ગામ, જેનું સંચાલન ગામના મુખી અથવા સરપંચ કરતા હતા. એકદમ વ્યવસ્થિત માળખું હતું. અને રાજ્યની આવક ક્યાંથી થતી હતી? રાજ્યની તિજોરીનો મુખ્ય સ્ત્રોત હતો જમીન મહેસૂલ, જેને ભાગ કહેવામાં આવતો. આ કર ખેતીની કુલ ઉપજનો છઠ્ઠો ભાગ હતો. આ સિવાય વેપાર માટેના બંદરો અને રસ્તા પરના નાકાઓ પરથી પણ ટેક્સ લેવામાં આવતો. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ રાજપૂત યુગના અંતિમ પ્રકરણમાં. આ એ સમય હતો જ્યારે પરિવર્તનના પવનો ફૂંકાઈ રહ્યા હતા અને વિદેશી આક્રમણોએ ભારતના રાજકીય અને સામાજિક માળખાને હંમેશા માટે બદલી નાખ્યું.
આ પરિવર્તનમાં બે આક્રમણકારો મુખ્ય હતા. પહેલો હતો મહમૂદ ગઝનવી. એનો એક જ મકસદ હતો, ભારતની સંપત્તિ લૂંટવી. એણે સોમનાથ મંદિર પર કરેલો હુમલો ઇતિહાસમાં કુખ્યાત છે. એનાથી બિલકુલ અલગ બીજો હતો શિહાબુદ્દીન ઘોરી. એનો ઈરાદો ખાલી લૂંટફાટનો ન હતો, એને તો ભારતમાં કાયમ માટે પોતાનું શાસન સ્થાપવું હતું. અને તરાઈનના યુદ્ધોમાં એની આ વ્યૂહરચના સફળ પણ થઈ.
તરાઈનના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર એ માત્ર એક રાજાની હાર નહોતી, એ ભારતમાં રાજપૂત શાસનના વર્ચસ્વનો અંત હતો. દિલ્હીની ગાદી પર તુર્કી શાસકો આવી ગયા અને દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. આ સાથે જ ભારતના ઇતિહાસમાં રાજપૂત યુગ પૂરો થયો અને એક નવા જ યુગની શરૂઆત થઈ.
અને અંતે એક સવાલ જે વિચારવા મજબૂર કરી દે. જે આદર્શો રાજપૂતોની સૌથી મોટી તાકાત હતા, એમનું શૌર્ય, વચનપાલન, શરણાગતની રક્ષા, શું એ જ આદર્શો ક્યાંક ને ક્યાંક એમની રાજકીય નબળાઈ પણ બની ગયા? આ પ્રશ્નોનો જવાબ આપણને ઇતિહાસને માત્ર જાણવા માટે નહીં, પણ એને ઊંડાણથી સમજવા માટે પણ પ્રેરણા આપે છે.